સુરતના અમરોલી વિસ્તારમાં હુમલો કરીને અઢાર હજારની લૂંટની ઘટના સામે આવી. સુરતના અમરોલી વિસ્તારમાં હુમલો કરીને અઢાર હજારની લૂંટની ઘટના સામે આવી. દુકાનદાર પર હુમલો કરીને કાઉન્ટરમાંથી અઢાર હજાર રૂપિયા રોકડા લઈને ફરાર થઈ ગયા હતા. બીજા ગ્રાહક ઊભા હોય અને સિગરેટ આપવામાં મોડું થતાં ઉશ્કેરાયેલા બંને ઈસમોએ હુમલો કરી દીધો હતો. મહિલા ગ્રાહકોની હાજરીમાં જ અશ્લીલ ગાળો આપી હતી. ગાળો આપવાની ના પાડતા અમિત નેપાળી અને અજ્જુ નવાબે દુકાનમાં ઘૂસીને ઢીક્કા પાટુનો માર માર્યો હતો. દુકાનદાર રમેશ તેલીને માથાના ભાગે કડું મારી દીધું હતું. ત્યારબાદ કાઉન્ટરમાં પડેલા અઢાર હજાર રૂપિયા લૂંટીને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ રમેશ તેલીએ અમરોલી પોલીસને કરી હતી. અમરોલી પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી. મોડી રાત્રે અમરોલી પોલીસે અમિત નેપાળી અને અર્જુન નવાબને ઝડપી પાડ્યા હતા.